નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, તેમજ શાલિગ્રામ ભગવાન વિષ્ણુનું વિગ્રહ સ્વરૂપ છે અને તુલસી માતાના પતિ પણ છે. તેથી તુલસીના છોડ સાથે શાલિગ્રામ સ્થાપિત કરવું શુભ માનવામાં આવે છે. તુલસી પૂજામાં શાલિગ્રામનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડમાં શાલિગ્રામ સ્થાપિત કરવાથી માતા તુલસી ઘરમાં સંપૂર્ણ રીતે વાસ કરે છે. તમે ઘરમાં રાખો છો શાલિગ્રામ તો આ નિયમનું રાખો ધ્યાન. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીને ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. શાલિગ્રામ પૂજનીય એટલે કે પૂજનથી આર્થિક લાભ થાય છે, સાંસારિક સુખો પણ પ્રાપ્ત થાય છે. શાલિગ્રામને ઘરમાં રાખવાથી અનેક ચમત્કારિક ફાયદા થાય છે, સાંસારિક સુખો પણ પ્રાપ્ત થાય છે. શાલિગ્રામને ઘરમાં રાખવાથી ઘણા ચમત્કારી ફાયદા થાય છે. શાલિગ્રામની પૂજા કરવાથી આધ્યાત્મિકતા પ્રાપ્ત થાય છે. જો લોકો સુખ સમૃદ્ધિની ઈચ્છા માટે શાલિગ્રામની પૂજા કરે છે તો તેમને સફળતા મળે જ છે. જે ઘરમાં શાલિગ્રામની પૂજા થાય છે તે ઘરમાં લક્ષ્મીનો સદા વાસ રહે છે. શાલિગ્રામની પૂજા કરવાના અમુક નિયમોનું પાલન કરવું જરૂરી છે. આ નિયમો નીચે પ્રમાણે છે. મિત્રો, પૂરો વિડીયો તમે નિહાળો અને જોવો. શાલિગ્રામને તુલસીમાં સ્થાપિત કરવા માટે શાસ્ત્રીય વિશેષ નિયમો આપવામાં આવ્યા છે, જેનું પાલન કરવું જરૂરી છે. આવો હવે તુલસી પૂજામાં શાલિગ્રામનો ઉપયોગ કરવાની વિધિ પહેલા જાણીએ. પહેલું સ્થાન પસંદગી એટલે કે શાલિગ્રામને તુલસીના મૂળ તરફ રાખો અને ખાતરી કરો કે તેઓ તુલસીની પૂર્વ દિશામાં હોય. બીજી દિશા, શાલિગ્રામ સ્થાપિત કરતી વખતે તેનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ. સ્થાપના સામગ્રી શાલિગ્રામને ક્યારેય પણ જમીન પર સીધું ન મૂકવું જોઈએ. શાલિગ્રામને ચાંદીના સિંહાસન પર અથવા તાંબાના નાના વાસણ જેવા કે પ્લેટ વગેરે મૂકીને તુલસીના છોડમાં સ્થાપિત કરવું જોઈએ. તુલસીના છોડ અને શાલિગ્રામની પૂજાના લાભની વાત કરીએ તો શાલિગ્રામ અને તુલસીની સંયુક્ત પૂજાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે છે. પશ્ચિમ દિશામાં તેનું મુખ રાખવાથી દેવી લક્ષ્મી અને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે અને શુભ ફળ મળે છે.
શાલિગ્રામમાં ભગવાન વિષ્ણુ બિરાજમાન છે. શાલિગ્રામના 33 પ્રકાર છે, જેમાંથી 24 ભગવાન વિષ્ણુના સ્વરૂપ સાથે સંકળાયેલા જોવા મળે છે. તો મિત્રો, શાલિગ્રામના ફાયદાઓ જાણીએ એની પહેલા કૃપા કરીને વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં ખાસ જય શ્રી ભગવાન વિષ્ણુ જરૂરથી લખજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, શાલિગ્રામ શિલાના અભિષેકનું જળ પોતાના પર છાંટવાથી તમામ યજ્ઞો અને તમામ તીર્થોમાં સ્નાન કરવા સમાન ફળ મળે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે ઘરમાં શાલિગ્રામની નિયમિત પૂજા કરવામાં આવે છે ત્યાં વાસ્તુ દોષ અને અવરોધો આપોઆપ દૂર થઈ જાય છે. આ સિવાય જે પણ વ્યક્તિ નિયમિત રીતે શાલિગ્રામ શિલાનો જળથી અભિષેક કરે છે તેને તમામ સુખ પ્રાપ્ત થાય છે. જો તમારા ઘરમાં પણ તુલસીનો છોડ છે અને તમે તેમજ શાલિગ્રામ ભગવાનની સ્થાપના કરવા માંગો છો તો આ માહિતીને અનુસરો. તેનાથી તમને પૂજાનું સંપૂર્ણ ફળ મળશે અને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ જળવાયેલી સદા રહેશે. શાલિગ્રામ શિલા રાખવાના આ મુજબ ફાયદાઓ છે જે તમને ગણાવે છે. 1. શાલિગ્રામને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી તેને ઘરમાં સ્થાપિત કરવાથી ધનની દેવી લક્ષ્મી સ્વયં પ્રસન્ન થાય છે. જે વ્યક્તિને એકવાર માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે તેનાથી તેની ગરીબી દૂર રહે છે. આવા લોકોને ક્યારેય પૈસાની કમી નથી હોતી. તેમનું જીવન સુખ, સમૃદ્ધિ અને વૈભવ સાથે પસાર થાય છે. બેની વાત કરીએ તો જે ઘરમાં દરરોજ શાલિગ્રામની પૂજા કરવામાં આવે છે ત્યાં વાસ્તુદોષ અને અવરોધો આપોઆપ દૂર થઈ જાય છે. જો કોઈ ઘરમાં વાસ્તુ સંબંધિત સમસ્યા હોય અને નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધી રહ્યો હોય તો ત્યાં તરત જ શાલિગ્રામની યોગ્ય પૂજા કરી સ્થાપિત કરવી જોઈએ.
શાલિગ્રામમાં વાસ્તુ દોષ દૂર કરવાની બહુ મોટી શક્તિ હોય છે મિત્રો. શાલિગ્રામને તુલસીના કુંડામાં ક્યારે રાખશો? મિત્રો, શાલિગ્રામને તુલસીના મૂળ તરફ પૂર્વ દિશા રાખીને સ્થાપિત કરો. તેનાથી એટલે તેમનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ, જેથી દેવી લક્ષ્મીની કૃપા અને શનિનો શાંત પ્રભાવ હંમેશા જળવાઈ રહે. દર વર્ષે કાર્તિક મહિનામાં શ્રી શાલિગ્રામ અને તુલસીજીના વિવાહ થાય છે. પથ્થરના રૂપમાં પૃથ્વી પર બિરાજમાન ભગવાન વિષ્ણુના શાલિગ્રામ રૂપના તુલસી સાથે વિવાહ કરવાથી ઘરમાં ધનની અછત, કલશ, કષ્ટ, રોગ દૂર થઈ જાય છે. મિત્રો, પુરાણોમાં કહેવાયું છે કે જે ઘરમાં ભગવાન શાલિગ્રામ હોય છે તે ઘરમાં અન્ય તમામ તીર્થસ્થાનો કરતા શ્રેષ્ઠ હોય છે. તેમના દર્શન કરીને પૂજા કરવાથી દરેક સુખની પ્રાપ્તિ થાય છે. એવું પણ કહેવામાં આવે છે કે જ્યાં ભગવાન શાલિગ્રામની પૂજા કરવામાં આવે છે ત્યાં ભગવાન વિષ્ણુની સાથે ધનની દેવી લક્ષ્મીનો પણ વાસ હોય છે. મિત્રો, 3 નંબરની વાત કરીએ તો કે વિવાહ જીવનમાં સુખ. જો પતિ પત્ની વચ્ચે ટૂંકમાં તકરાર, જે ઝઘડો વધી ગયો હોય કે સંબંધ તૂટવાની અણી પર પહોંચી ગયા હોય કે પહોંચવા આવી રહ્યું છે, તો શાલિગ્રામને આવા ઘરમાં રાખવા જોઈએ. શાલિગ્રામને હંમેશા તુલસીના મૂળ પાસે રાખો અને તેની નિયમિત પૂજા કરો. તેમજ દર વર્ષ તુલસી વિવાહના દિવસે શાલિગ્રામને તુલસી સાથે વિવાહ કરાવો. તમારા વિવાહિત જીવનમાં ખુશીઓ આપોઆપ આવવા લાગશે. મિત્રો, 4 નંબર જોઈએ તો તીર્થસ્થાનની યાત્રા કરવાથી જેટલું પુણ્ય મળે છે, ધાર્મિક શાસ્ત્ર અનુસાર જે ઘરમાં શાલિગ્રામની સ્થાપના કર્યા પછી તેનું નિયમિત પૂજા કરવામાં આવે છે ત્યાંના તમામ તીર્થસ્થાનોથી પણ લોકોને શ્રેષ્ઠ પુણ્ય મળે છે. તેના નિયમિત દર્શન અને પૂજા યજ્ઞ અને તીર્થસ્થાનો પર પવિત્ર સ્નાન જેવા જ પરિણામ આપે છે. એવું કહેવાય છે કે શાલિગ્રામ શિલાનું પાણી ઘરમાં છાંટવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. 5 નંબર પ્રસ્થાન કરીએ તો શાલિગ્રામ વૈષ્ણવ ધર્મનું સૌથી મોટું સ્વરૂપ છે.
શાલિગ્રામ સાત્વિકતાનું પ્રતીક છે. તેમની પૂજામાં આચારની શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવું જોવામાં આવે છે. જો તમે માંસ અથવા આલ્કોહોલનું સેવન કરો છો તો તે તમારા માટે એકદમ ઘાતક સાબિત થઈ શકે છે. કહેવાય છે કે અમુક ખાસ સમય સિવાય શાલિગ્રામની રોજ પૂજા કરવી જોઈએ. આવા સમયમાં રોગ, પ્રવાહ કે માનસિક ધર્મ વગેરે સામેલ છે. 7 નંબર જોઈએ તો ઘરમાં માત્ર એક જ શાલિગ્રહ રાખવો જોઈએ. ઘણા ઘરમાં એકથી વધુ શાલિગ્રામ હોય છે, જે યોગ્ય નથી. 8 નંબર જોઈએ તો પૂજા પહેલા શાલિગ્રામને રોજ પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. આગળ જોઈએ તો શાલિગ્રામ પર ચંદન લગાવીને તેને ઉપર તિલકનું એક પાન રાખવું જોઈએ. ચંદન પણ અસલી હોવું જોઈએ. ચંદનની એક લાકડીને શિલા પર ઘસો અને ત્યારબાદ ચંદનને શાલિગ્રામ પર લગાવો. ઘરના મંદિરમાં જો શાલિગ્રામ રાખો તો ઘરને પણ મંદિર જેવું પવિત્ર રાખવું. ઘરમાં રહેતા લોકોને પણ મનથી પવિત્ર રહેવું જરૂરી છે. ઘરમાં વડીલો માટે આદર સત્કાર રાખવા અને ઘરમાં સભ્યો માટે મનમાં કોઈ પણ પ્રકારનો રોગ દ્વેષ રાખવો નહીં. મન પવિત્ર રાખી અને સૌથી સૌને પ્રેમ કરવો. શાલિગ્રામની પૂજાનો એક નિયમ બનાવવો. ચંદન લગાડવું, ફૂલ ચડાવવા, દૂધ અને પાણીથી સ્નાન કરાવવાનો પણ નિયમ રાખવો. પૂજાનો જે નિયમ બનાવવો તેમાં ભૂલ ના થાય તે ખાસ ધ્યાન રાખવું. શાલિગ્રામ ગ્રહસ્થ વ્યક્તિ પાસેથી દાનમાં લેવું નહીં કે દાનમાં આપી દેવું નહીં. તમે તમારી કમાણીથી જ તેને ખરીદો, તે જ યોગ્ય છે. શાલિગ્રામ એક જાગૃત મહાદેવ છે, જેમાં વિષ્ણુનો પણ અંશ છે. શાલિગ્રામનું કદ સૂક્ષ્મ માત્રામાં વધે છે. જે રીતે બ્રહ્માંડ, આકાશ, ગંગા સતત વધે છે, તેવી જ રીતે શાલિગ્રામ પણ વધે છે. શાલિગ્રામની નિયમિત પૂજા ન કરો તો ઊંધો પ્રભાવ પડે છે. જો પૂજા ના કરી ના શકતા હોય તો શાલિગ્રામને નદીમાં પ્રવાહિત કરી દો. આ પવિત્ર પથ્થરને નારાયણનો અવતાર કહેવામાં આવે છે અને ભગવાન વિષ્ણુને શાલિગ્રામના રૂપમાં તુલસી સાથે વિવાહ કરવાથી ઘરમાં પૈસા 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 અથવા ધનની કમીની પરેશાનીઓ અને ખાસ રોગ દૂર થઈ જાય છે. આવા ઘરમાં હંમેશા સુખ અને શાંતિનો જ વાસ રહે છે.
અને ધનની દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા અહીં રહે છે. શાલિગ્રામ જો ઘરમાં હોય તો તે માટે સાવધાની રાખવી પણ ખૂબ જ જરૂરી છે. જેમાં એક શાલિગ્રામ પૂજાથી આધ્યાત્મિક લાભ મળે છે. જે વ્યક્તિ આધ્યાત્મિક તરફ જવા ઈચ્છે છે તે ધ્યાન કરવું હોય તો તેણે શાલિગ્રામની પૂજા જરૂર કરવી. ગ્રહસ્થ લોકો ભૌતિક સુખ શાંતિ ઈચ્છતા હોય તો નિયમિત નિયમપૂર્વક શાલિગ્રામની પૂજા કરવી, તેનાથી કાર્ય સફળ મળશે અથવા સફળ થશે અથવા સફળતા મળશે. શાલિગ્રામની પૂજાથી અતુલનીય ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. પૂજા કરવાથી સાસરિક સુખ, સંસારિક સુખ પ્રાપ્ત થાય છે. શાલિગ્રામ જાતે જ પોતાની મહેનતથી કમાણીથી ખરીદવો એ એક ખાસ નિયમ તમે યાદ રાખજો, જે કોઈ પણ ઘરવાળા પાસેથી ના લેવું જોઈએ અથવા ક્યાંયથી ન ઉપાડી લેવું જોઈએ, કારણ કે તમારા દ્વારા કરવામાં આવેલી પૂજાનું પરિણામ તે વ્યક્તિને જ જશે. મિત્રો, આગળ વધીએ તો કે શાલિગ્રામને સાત્વિકનું પ્રતીક માનવામાં આવે છે. તેથી જો ઘરમાં શાલિગ્રામ સ્થાપિત હોય તો સ્વચ્છતાનું ધ્યાન રાખીને શુદ્ધ વિચારોથી તેની પૂજા કરવી જોઈએ. જો ઘરમાં શાલિગ્રામ સ્થાપિત હોય તો માંસ દારૂથી દૂર રહો. મિત્રો, આ ખાસ એક સૂચના છે, નહીં તો પ્રોબ્લેમ થશે. તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકશે અને તમે હેરાન થશો. ઘરમાં એક જ શાલિગ્રામ રાખો. જો ઘરમાં એકથી વધુ શાલિગ્રામ હોય તો તેને ક્ષમા માંગતી વખતે નદીમાં વહાવી દો અથવા પધરાવી દો. શાલિગ્રામમાં અક્ષત એટલે કે ચોખા ક્યારેય ન ચડાવો, એ ખાસ યાદ રાખજો. જ્યારે શાલિગ્રામ લ્યો ત્યારે આ અશુભ માનવામાં આવે છે. જો તમે ચોખા ચડાવવા માંગતા હો તો તમે તેને પીળા કે હળદરમાં રંગીને અર્પણ કરી શકો છો, જો ચોખા ચડાવવા જ હોય તો. શાલિગ્રામને રોજ પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. જો પૂજા ના કરી શકતા હો તો તમે પધરાવી શકો છો. શાલિગ્રામ અને તુલસી પર ચંદન ચડાવવું જોઈએ, તેનાથી શ્રી હરિ પ્રસન્ન થાય છે અને વ્યક્તિની તમામ મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. જો તમે નિયમિત રીતે શાલિગ્રામની પૂજા ના કરી શકતા હોય તો મિત્રો, પાછું કહું છું, તમે એને ક્ષમા માંગીને નદીમાં મૂકી દેજો અથવા પધરાવી દેજો. તુલસી વગર શાલિગ્રામની પૂજા ના કરવી જોઈએ, એ પણ એક નિયમ છે.
શાલિગ્રામને નિયમિત રીતે પંચામૃતમાંથી સ્નાન કરાવવું, જ્યારે તમારો એક ટાઈમ પર્ટિક્યુલરલી બાંધીને. જે લોકો શાલિગ્રામની પૂજા કરે છે તેમણે માંસ દારૂનું સેવન હું તો કહું ન જ કરવું જોઈએ. બીજી વાર એટલે કહું છું કે તમે ખાસ યાદ રહીને તમે ધ્યાન રાખો. શાલિગ્રામને ઘરમાં રાખવાના ફાયદા અને તેના ઘરમાં રાખતા સમયે ધ્યાનમાં લેવામાં કેટલાક નિયમો મેં તમને કહ્યા છે, તે તમે જાણજો અને ધ્યાનથી સાંભળજો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ખાસ કમેન્ટ બોક્સમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, નમસ્કાર અને હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.